નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી channel emotional topics and songs માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે રોજ એક ટોપિકની ચર્ચા કરવાનું વાત કરી હતી. તો મિત્રો, મારા ટોપિકો કેવા લાગે છે મને જરૂરથી જણાવજો, બરાબર? અને બીજું કે મિત્રો, આજનો આપણો ટોપિક છે સફર. સફર એટલે કે પ્રવાસ, ટૂર, યાત્રા. મિત્રો, જિંદગીની સફર એટલી સહેલી નથી જેટલી આપણે સમજીએ છીએ. જિંદગીની સફર ખેડતા ખેડતા ક્યારેક મંજિલ મળી જાય છે તો ક્યારેક મંજિલની તલાશમાં જ જિંદગી ખતમ થઈ જાય છે. જિંદગીનો સફર આપણે સમજીએ એટલો સહેલો નથી મિત્રો. મુસાફર દૂર દૂર સુધી નજર નાખે પણ દરિયાનો ક્યાંય કિનારો મળતો નથી. મિત્રો, વતન છોડવું પડે છે, પોતાનાઓથી, પરિવારથી દૂર થવું પડે છે મંજિલ સુધી પહોંચવા માટે. જરા કઠિન તો છે, જેમ કે માયા જલ્દી છૂટતી નથી, પણ મિત્રો, કંઈક પામવા માટે જિંદગીનો આ પ્રવાસ તમારે ખેડવો પડે છે. રસ્તામાં અડચણો આવશે, મુશ્કેલીઓ આવશે, તકલીફો પડશે, પણ મિત્રો, આ સફર તમારે હસતા મુખે ખેડવો પડે છે. મિત્રો, દરેક સંબંધો ફક્ત સ્વાર્થથી જ ભરેલા છે. પૈસાના જોર ઉપર દુનિયા ચાલે છે મિત્રો. તમારી પાસે પૈસો હશે તો બધા તમને માન આપશે, નહીં હોય તો લોકો દૂરથી જ સલામ કરશે. મિત્રો, લાગણીઓના સંબંધો હવે ખોવાઈ ગયા છે. પણ મિત્રો, જ્યારે પરદેશ પૈસો કમાવા ગયેલો દીકરો જ્યારે ઘરે રજા લઈને પોતાના વતને પાછો ફરે ત્યારે મમ્મી કહે, મારો દીકરો થાકી ગયો હશે, લાવ બેટા માથું દબાવી દો. ત્યારે એ દીકરો માના ખોળામાં સર મૂકીને સૂઈ જાય ત્યારે એવું લાગે કે દુનિયાભરનો થાક ઉતરી ગયો ને એક અલગ જ પ્રકારનું સુકૂન મહેસૂસ થાય છે. મિત્રો, જિંદગીના સફરની દિશા તરફ આગળ વધતા દીકરાને માં બોલાવીને એક તિલક કરી કાળું ટપકું કરે છે. ત્યારે દીકરો કહે છે કે માં, આ બધી ખોટી અંધશ્રદ્ધા છે, તું આવું તિલક ને કાળું ટપકું ને બધું શા માટે મને કરે છે? ત્યારે માં કહે છે માનું હૈયું બોલે છે કે એવું ના બોલ દીકરા, આ તિલક તને દરેક કામમાં, દરેક મુશ્કેલીમાં, દરેક સંકટમાં વિજય અપાવશે. અને આ કાળું ટપકું એ માટે કે મારા દીકરાને કોઈની નજર ના લાગે, કોઈનો બુરો સાયો એના ઉપર ના પડે. મિત્રો, એક માં અને દીકરાનો સંબંધ જ દુનિયામાં નિસ્વાર્થ છે. મિત્રો, ક્યારેક તો યાદ કરો એ બચપનના દિવસો, મન ડૂબી જશે એમાં. ક્યારેક તો યાદ કરો અને લાગશે કે સાલું ભગવાન એક ઉંમર પછી આ જવાબદારીનો ટોપલો આપી દે છે ને, માણસ ઘણી વખત પરિસ્થિતિઓ અને સંજોગોથી ઘેરાઈ જાય છે. મિત્રો, એક વખત જરૂર વિચાર કરજો કે એ લોકો પોતાનું વતન છોડીને અહીંયા કડિયા કામ કે મજૂરી કામ અર્થે આવ્યા હોય અને એમની સફર તો ખૂબ જ દર્દ ભરેલી હોય છે મિત્રો. કેમ કે એ લોકો છાપરા બાંધીને નાના નાના બાળકો સાથે જીવન ગુજારતા હોય છે. વરસાદની મોસમમાં એ લોકો કેવી રીતે આ જીવનનો સફર ખેડતા હશે મિત્રો, જરા તો વિચાર કરો કે એ લોકો કેવી હાલત થતી હશે. શું એમના બાળકો બીમાર નહીં થતા હોય? એમના બાળકોને મચ્છર નહીં કરડતા હોય? એ લોકો વરસાદ, ઠંડી, ગરમી દરેક સિઝનમાં પણ છાપરા બાંધીને રોડ ઉપર રહેતા હોય, મજૂરી કામ કરતા હોય, કડિયા કામ કરતા હોય. મિત્રો, એમની દયનીય હાલત વિશે જરા મગજમાં એક શાંતિથી વિચાર કરો. પરંતુ ભગવાને એમના બાળકોને અને એમને એવી અપાર શક્તિ આપી હોય છે ને મિત્રો, કે એમનું બાળક એ લોકોએ ક્યારેય પણ હોસ્પિટલ કે દવાખાનામાં નજર નહીં આવે. કેમ કે ભગવાન સાચવે છે એમના બાળકોને કે આ લોકો મહેનત મજૂરીનું કામ કરે છે, પણ એમના બાળકોને કોઈ દિવસ દવાખાનાનો ધક્કો ખાવો પડ્યો નથી મિત્રો. મિત્રો, જીવનનો સફર ખેડતા એ લોકોને ક્યારેક પૂછજો કે તમામ ઉંમરો દુઃખ વેઠ્યું હોય ને છોકરો એન્જિનિયર બનીને સુખની ગાદી ઉપર બેસાડે ત્યારે એમને એક સુકૂન જેવું મહેસૂસ થાય છે. મિત્રો, જિંદગીના સફરને કોઈ સમજી કે જાણી શક્યું નથી અને જે જાણી જાય એ ભવસાગર તરી જાય છે. કેમ કે ઉપરવાળાએ કોઈના કોઈ મકસદ સાથે આપણને જમીન પર મોકલ્યા હોય છે. મિત્રો, જીવનનો સફર એવી રીતે ખેડો કે લોકો હંમેશા યાદ કરે કે પછી એકબીજાની ભૂલો ગણવામાં જિંદગી વેડફશો નહીં, પણ એ ભૂલોને સુધારી આગળનો સફર નક્કી કરજો. મિત્રો, કદી કોઈના સ્મિતને દુઃખમાં ફેરવવાની કોશિશ ના કરો, પણ કોઈ દુઃખી હૃદયને હસતું રાખવાનો પ્રયત્ન કરો મિત્રો, તો તમારો સફર ખૂબ સારો જશે. મિત્રો, આપણો આ સફર ટોપિક કેવો લાગ્યો લાઈક કોમેન્ટ જરૂરથી કરજો.
અને મારા ટોપિકો સારા લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. અને આ ટોપિક ઉપર એક શાયરી થઈ જાય. अपने आप से जीत गया उसे दुनिया हारे या जीते कोई फर्क नहीं पड़ता। अपने आप से जो जीत गया उसे दुनिया हारे या जीते कोई फर्क नहीं पड़ता। सबका अच्छा सोचने वाले इंसान को दुनिया के लोग साथ दे या ना दे, पर ऊपर वाला कभी उसका साथ नहीं छोड़ता। सबका अच्छा सोचने वाले इंसान को दुनिया के लोग साथ दे या ना दे, पर ऊपर वाला कभी उसका साथ नहीं छोड़ता। जिंदगी की सफर में अच्छा और बुरा दोनों वक्त आते हैं। जिंदगी की सफर में अच्छे और बुरा दोनों वक्त आते हैं। अच्छे और बुरे दोनों टाइप के इंसान रास्ते में आते हैं। अच्छे और बुरे दोनों टाइप के इंसान रास्ते में आते हैं। उस टाइम हमेशा धैर्य और हिम्मत से सफर करने वाले को एक दिन कामयाबी की सिद्धि मिल ही जाती है। पर किसी के पैर काटकर, मतलब कि किसी को नीचा दिखाकर सफर करने वाले इंसान को भगवान कभी मदद नहीं करता। भले ही वो कामयाबी की सीढ़ी चढ़ जाए, लेकिन कुछ रुकावटें ऐसी पैदा करता है भगवान कि उसका सफर बीच रास्ते में ही अटक जाता है। तो दोस्त, मेरे कहने का मतलब ये है कि सबका अच्छा सोचना, सबको साथ लेके चलना, सबकी खुशियां सोचना, सब अपने ही है, ऐसी भावना दिल में रखने वाले इंसान को खुद भगवान रास्ता दिखाता है। નમસ્કાર મિત્રો, ટોપિક કેવો લાગ્યો, શાયરી કેવી લાગી, જરૂર લાઈક કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.